કેવડો કહે છે કે ભગવાન મહાદેવ, આપનું નામ લેવાથી પતિતમાંથી પાવન થઈ જવાય છે, તો ભગવાન આપ સાક્ષાત આપના દર્શન થયા છે, તો હું પાપમાંથી કેમ નષ્ટ ન થાવ? અને જો તમે નષ્ટ ન કરો તો મહાદેવ તમે પતિત પાવન કેમ કહેવાઓ? તમે ભોળા મહાદેવ કેમ કહેવાઓ? અહીંયા વિનંતી ખૂબ થઈ એટલે મહાદેવ ક્ષમા આપે છે, કારણ કે ભોળા દેવ છે, ભોળા લોકોના પણ નાથ છે, કાબા લોકોના પણ નાથ છે, ખાલી ભોળાના પણ નહીં, સૌના. કારણ કે ભગવાન મહાદેવ સર્વભૂતેષુ છે, આ બ્રહ્માંડના તમામ પ્રાણીઓના દેવ છે. અહીં કેવડાને થોડી મહાનતા આપી છે. કેવડા, તને પ્રાયશ્ચિત આપું છું, પણ અત્યારે તને મારા ચંદ્રમા ઉપર સ્થાન નહીં મળે. સમય પસાર થશે, પર્વતરાજ હિમાલયને ત્યાં પર્વત પુત્રી પાર્વતીનો જન્મ થશે. પર્વત પુત્રી પાર્વતી મને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે વનમાં તપ કરવા જશે. ભગવાનના આદેશથી નારદ મુનિ ત્યાં પધારશે, નારદ મુનિ એને ઉપદેશ આપશે અને મારા તપ કરવામાં ભૂલમાં પણ જ્યારે પાર્વતી કેવડાનું પુષ્પ મારા મસ્તક ઉપર મૂકશે ને ત્યારે હે કેવડા, હું તારો સ્વીકાર કરીશ, ત્યાં સુધી નહીં કરું. આવું કેવડાને કહી દીધું છે. સમય પસાર થયો. ભગવાન મહાદેવના કહેવાથી મા મેનાના કુખે પર્વત પુત્રી પાર્વતીનો જન્મ થાય છે. મહાદેવના કહેવાથી નારદજી ત્યાં પધારે છે, હસ્તરેખા જુએ છે. હસ્તરેખા જોવાથી કહે છે કે તમારી પુત્રી પર્વતથી ઉત્પન્ન થયેલી છે, નામ પાર્વતી રહેશે. તમારી પુત્રી ભગવાન મહાદેવને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે વનમાં જશે અને ત્યારે એને ભવ મળશે અને એની પૂજા કરશે. આટલું કહેવાથી ત્યાં પાર્વતી પૂજા કરવા જાય છે. કેવડાનું પુષ્પ લઈ અને ભગવાન મહાદેવના મસ્તક ઉપર મૂકે છે. તે દિવસે ભગવાન મહાદેવ કેવડાનો સ્વીકાર કર્યો છે અને જે દિવસે આ પાર્વતીએ કેવડાનું પુષ્પ મસ્તક ઉપર મૂક્યું તે દિવસે ત્રીજ હતી. પવિત્ર શ્રાવણ માસ પૂરો થાય, ભાદરવા માસની શરૂઆત થાય, પ્રથમ પખવાડીની ત્રીજ, એને આપણે કેવડા ત્રીજ કહીએ છીએ. આ કેવડા ત્રીજ છે. ઉત્તમ પતિ પ્રાપ્ત કરવો હોય તો કેવડા ત્રીજનું વ્રત કરવું જોઈએ. પુરુષે પણ વ્રત કરવું જોઈએ, ઉત્તમ પત્ની પ્રાપ્ત કરવી હોય તો. વ્રત ઉપાસનાનો મહિમા છે. અને પુરુષો સારું કામ કરે ને તો સારા બેન મળે, બરાબર છે ને?